આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, તેવામાં હવે ગુજરાતમાં રાજીનામાનો દોર શરૂ થયો છે. ગુજરાતના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપવા માટે વિધાનસભા પહોંચ્યા છે અને રાજીનામું આપી દીધું છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. લોકસભા ચૂંટણી પહેલા આયારામ ગયારામ શરૂ થઈ ગયું છે. વડોદરાની વાઘોડિયા બેઠકના અપક્ષ ધારાસભ્ય આજે રાજીનામું આપવા માટે વિધાનસભા ખાતે પહોંચ્યા છે અને આ દરમિયાન તેમણે મીડિયા સાથે વાત કરતા કહ્યું કે મેં મારા મતદાર સાથે ચર્ચા કર્યા બાદ રાજીનામું આપવાનો નિર્ણય કર્યો છે. રામ રાજ્યની સ્થાપના થઈ રહી હોય ત્યારે ખિસકોલી બનીને આ કામમાં સહાય આપું તેવી ઈચ્છા તેમણે વ્યક્ત કરી. તેમણે વધુમાં કહ્યું કે હરણી બોટકાંડના પહેલા રાજીનામું આપવાના હતા, પરંતુ હરણી દુર્ઘટના સર્જાતા તે સમયે રાજીનામું આપવાનું ટાળ્યું હતું. ધારાસભ્ય પદથી રાજીનામું આપીને dharmendrasinh vaghela ટૂંક સમયમાં ભાજપમાં જોડાશે. હવે લોકસભાની ચૂંટણી સમયે જ પેટા ચૂંટણી યોજાય તેવી સંભાવના પણ વ્યક્ત થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે dharmendrasinh vaghela ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે પણ મુલાકાત કરી હોવાની ચર્ચા છે. dharmendrasinh vaghela પહેલા ભાજપમાં જ હતા, પરંતુ ગુજરાત વિધાનસભા ચૂંટણી સમયે તેમને ભાજપમાંથી ટિકિટ ન મળી હતી, જેથી તેમણે અપક્ષમાંથી ચૂંટણી લડ્યા હતા અને તેઓ જીત્યા પણ હતા. જોકે હવે તેઓ ભાજપમાં જોડાશે અને ભાજપમાંથી ફરીથી ચૂંટણીમાં ઊભા રહે તેવી સૂત્ર પાસેથી માહિતી મળી રહી છે. થોડા દિવસ પહેલા જ ગુજરાત કોંગ્રેસના વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ પણ રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ પોરબંદરના કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ ભાજપમાં જોડાઈ શકે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ એને અફવા ગણાવી અને ટ્વીટ કરીને જણાવ્યું હતું કે મારા ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલ દ્વારા મારી ભાજપમાં જોડાઈ રહેવાની વાતો થઈ રહી છે, જેનો કોઈ આધાર નથી. હું કોંગ્રેસમાં જ છું અને પક્ષનો ચૂંટાયેલો ધારાસભ્ય છું. આ અગાઉ આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી અને કોંગ્રેસના ચિરાગ પટેલ પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ચૂક્યા છે. જોકે હજી ચૂંટણી પહેલા રાજીનામાનો દોર ચાલતો રહેવાનો છે તેવી ચર્ચા છે. જોવાનું રહ્યું કે હવે રાજીનામું આપવામાં કોનો વારો આવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.